શંભુરામ મહારાજ કી, સાહેબ સુખદેવજી મહારાજ કી. એમ તો વાણી સત્સંગ જ છે, એમાંથી સાર કાઢવાનો થાય. તો વાણી હું કહે છે એનો વિચાર કરવાનો. બાપુ કુંભારામ કીધું, વેદ વાણીનો કરલે વિચાર તો મટે મનનો વિકાર. તો કે આ મનનો વિકાર મટે હોય. પણ બાપુ હમણાં વાણી બોલ્યા, ભજન વિના કોણ તરિયા સાધુભાઈ, ભજન વિના કોણ તરિયા. આદુ આદુ પંથ નિજાર પંથ મોટો. એટલે સંગત સંતો કી કર્યા સાધુભાઈ, ભજન વિના કોણ તરિયા. આ કયા ભજનની વાત કરી? ગાઈએ તો વાણી, પણ ભજન એ કાંઈક બીજા ભજનની વાત કરીએ કે ગાય મેળ નથી આવે. આ ભજનની વાત કરી એ પોતાના આત્માનો ઉદ્ધાર કરવાનો, એનાથી ઉદ્ધાર થાય એવો. મીરાબાઈ કીધું કે આત્માનો ઓળખ્યા વિના લખ ચોરાસી ને સુધે, તો આત્માનો ઓળખવો કઈ રીતે? જો એનો ઓળખવો એને માટે ગુરુને ખાપે પડે. ગુરુ વિના ઓળખાય નહીં. સાચું ભજન મળે ને તો આત્મા ક્યાંથી ઓળખાય? એટલે જે વાણે બોલ્યા આ ભજનની વાત કરીએ. અને પાર્વતીજીના પણ ઉપદેશ શંકર ભગવાને દીધો, આ ભજનનો જ દીધો હતો.
ચાર ચાર અવતાર ત્રણ ત્રણ ભેગા હાથ થઈ ગયા, પણ તો પાર્વતી વંચિત રહી ગયા હતા હાથી. એને જઈને નારદ મુનિએ કીધું હતું કે તમે તો જન્મ મરો છો, પણ ભોળોનાથ તો અમર અવિનાશી છે, કે એ જન્મતા નથી મરતા નથી. પાર્વતીજી કે એમ કેમ, અમારા ત્રણ ત્રણ અવતાર, ચોથો અવતાર છે, તો મારાથી આ કેમ વાત કે ગુપ્ત રાખી? પણ એનાથી નારદ મુનિ કે પાર્વતીજીને કીધું, જો આ વાત સમજવી હોય ને તો ભોળોનાથ અત્યારે ધ્યાનમાં બેઠા અને જઈને એનું ધ્યાન છોડાવો અને હું કોણ તમે બોલજો. ત્રણ ત્રણ અવતાર એના એકના જોગણીનું રૂપ લેતા એટલું હતું, પણ તો જન્મ ફેરો ન મટ્યો એનો, જન્મ મરણનો ફેરો ન મટ્યો. ત્યાં કે એનું ધ્યાન કેવી રીતે છોડાવવું હોય? ત્યાં નારદ મુનિએ કીધું હું કેમ કોણ એમ કીધું કે ઉઠત બારું બાઠત બારું બારું જાગ્રત સુતા ત્રણ ભુવનમાં માત્ર ફોડા, ઉઠત બારું બેઠત બારું બારું જાગ્રત સુતા ત્રણ ભુવનમાં રાજ અમારે ક્યાં કરે અવધૂતા. આવી રીતે જઈને કે કીધું. એટલે પાર્વતીજી ગયા અને એમ બોલ્યા, ઉઠત બારું બેઠત બારું બારું જાગ્રત સુતા ત્રણ ભુવનમાં રાજા મારું ક્યાં કરે અવધૂતા. તો ભોળેનાથે ધ્યાન ન છોડ્યું અને પછી ધ્યાન છૂટ્યું એટલે ભોળોનાથ બોલ્યા કે ઉઠત નંબરું બેઠત નંબરું નંબરું જાગ્રત સુતા ત્રણ ભુવનમાં માત્ર ફોડા મેં ચોથા ભુવનમાં સુતા. હવે આ ચોથા ભુવનને ખબર નથી પાર્વતીજીને. એ પાર્વતીજી પાસે આવ્યા અને હોય રે ભોળોનાથ ધ્યાન ધરીને પાસે આવ્યા ત્યાં કે આવતો જ ભોળેનાથે કીધું નારદ મુનિ આવ્યા હતા. હસીને ઊભો થઈ ગયો. એ કે તમને ક્યાંથી ખબર? તો કે આ ધંધા નારદ મુનિના જ હોય. ત્યાં પાર્વતીજી પૂછે કે પ્રભુ ત્રણ ત્રણ અવતાર ભેગા થયા તો તમે આ નીચે ધર્મને વાત કેમ ન કરીએ મહાધર્મને? તો કે આ માગ્યા વગર મળતો નથી. તમે માગ્યું ને મેં કીધું ને. તો કે હવે તો પ્રભુ માગો છો, હવે કહો. ત્યાં ઉપદેશ કરવા બેઠા પાર્વતીજી એ ત્રણ તાળી પાડી અને પંખી પંખાવા નતો રહેવા દીધો અને આ ઉપદેશ દેવા બેઠા. એટલે એમાંથી એક બખોલમાં પોપટનો ઈંડો રહી ગયો. પાર્વતીજી ઉપદેશ દેતા દેતા ડોલો આવી ગયો. ત્યાં હુંકારો પોપટનો ઈંડો દેવા માંડ્યો, ઈંડામાંથી બચ્ચો બની ગયો. આ ભજન કે પાર્વતીજી તો હુઈ જા, હુંકારો કોણ દેશે? તો એ બચ્ચો થઈને ઉડ્યો અને વ્યાસ ભગવાનના ઘરના હુતા હતા, મુખ ખોલો કરીને એમાં પ્રવેશ કરી ગયો. એના સુખદેવ થયા. આજે ભજન ગાય, આ ભજનને વાત કરી. જે સંતો મહાપુરુષો તે કહી જાય ને એ આ નામને હરજી ભાટીને પણ રામદેવ પીર એ જ સમજાયા હતા. હરજી ભક્તિ કરવા તો અગમ ભેદ બુજો, હું કહું તે વચને આલો. આ ભેદને વાત કરી. પણ એમાં સંતોએ કીધું ભેદ લીધા પછી કે પેલો ગુરુ મહારાજ રેણે આપે, ચોરે ચિનારે દારૂ મટન આ બધું બંધ કરાવે કે આ હવે તો ન કરતો. એવું નથી કે ગુરુ મહારાજ હવે ક્યાં દેખે ઘડીક રમેલી હાલો ને, ગુરુ મારો ભેરો છે એ દેખે છે. કીધું ને કે કીડીના પગમાં ઝાંઝર વાગે એ સાહેબ સુનતા હે, મસ્જિદ સડી મુલા બા પોકારે જાણે સાહેબ બેરા હે, પણ પીડીના પગમાં ઝાંઝર વાગે એ સાહેબ સુનતા હે. એ પરમાત્માના બધે ખબર છે. એટલે સંતો કહે છે કે પહેલે આ રેણી, રેણી એની સાચી કેણી. સંતોએ રેણી ઉપર બહુ ભાર મૂક્યો અને એના દાખલા પડ્યા છે. જેસલ જાડેજાએ તો કેટલા પાપ કર્યા હતા, પણ ગુરુ શરણી ગયો એટલે બધું મૂકી દીધું, ત્યાં પીર થયો. નકર ગુરુ ક્યાં ભેગા જ હતા.
પણ ત્યાં કીધું ને કે રણ મેદાનમાં સુરાનર ખેલે હાથ વિના તલ તલવારા, ઘા ગુરુના જઈને એટલે માથાના મેલનારા. પણ આ ગુરુનું વચનમાં અડગ રહેવું પડે. વચન વિવેકી જૈન નારી અને બ્રહ્માજીક લાગે પાય. એટલે સંતો રેણીને બહુ કે એમ કે રેણે તો સુખવે નહીં અને વચન શું કે તો કે ચોરાસી. એક આપણે ગુરુને વચને બંધાણા છે. પછી પછી કીધું કે મન, હવે એનું મન પણ સંતો સાખીમાં કહી ગયા કે મનની આરે આરે મનને જીતે જીત, મન મિલાવે રામ મન કરાવે ફજીત. જો એનું મન નિજ મન થઈ જાય ને તો પરમાત્માના ઘર સુધી પોગાડે. પણ કરવું કઈ રીતે? એ કૃષ્ણ ભગવાને ગીતામાં લખ્યું. અર્જુને કૃષ્ણ ભગવાનને પૂછ્યું હતું, હે ભગવાન મન ચેચડ બહુ છે. તો કે હા, એ તો કૃષ્ણ ભગવાને આ પાડી હતી કે ચેચડ છે. અને સંતો એને વાણીમાં ખૂબ કીધું, મનને ચેચડ કીધો, ઘોડો કીધો, હાથી કીધો, મરકટ વાંદરો પણ કીધું. પણ કૃષ્ણ ભગવાને અર્જુનને એ વાત કરી કે અર્જુન ચેચડ છે સાચી વાત, પણ એના અભ્યાસ વડે એ સીધો થાય. એ મન અભ્યાસથી સીધો થાય એવો છે. અભ્યાસ કયો? ભજનને વાત કરી કે કાયમ ગંગા સતી ને કે વાણીમાં કે કાયમ કરવો અભ્યાસ. જે રેણે કમ્પ્લીટ રહે ને કાયમ ભજન કરતો હોય તો સીધો થઈ જાય. આપણે તો પાપે શું કર્યા? અજમલ પાપી, વાલ્મીક લૂંટારો, આ કેટલા ક્રમ કર્યા હતા તો સીધો ન થઈ ગયો એનું મન. પણ એને ગુરુ માથે પૂરો વિશ્વાસ હતો, ગુરુ માથે ભાવ હતો. પણ એવો ભાવ ને પ્રેમ, જો પ્રેમ હોય ને તો પ્રભુ આવે છે. એટલે સંતો કે કર્મ જ્ઞાનનો વિચાર તો મટે આ મનનો વિકાર. તો કે આ મનનો વિકાર મટે છે. આ વાણી બોલણી ખૂબ અમે પહેલે વાણી થઈ છે, પણ વાણી આપણને કાંક ચેતવે છે.
કે ક્યાં ક્યાં આપણે કેમ હાલવું, કેમ બોલવું, બધું વાણીયામાં આવે. અને એનું મનન, ચિતવન અને પછી અમલમાં મૂકવું પડે તો થાય. એટલે સંતોએ રેણી પહેલી, પછી ભજન ઉપર ભાર બહુ મૂક્યો કે જો ચોરાસી નો ફેરો મટાડવો હોય તો આના સિવાય નહીં મટે. બીજું ગમે એટલું કરશો એનું ફળ મળશે. રવિ સાહેબે તો નક્કી કીધું ને વાણીમાં કે ગોકુળ જોયા જોયા દ્વારકા, જોયા જગન્નાથ ને કાશી, અજાણે ઘણે હતો કે આથડી, અજાણે હતો ક્યાંક કે ખૂબ આથડી, પણ મેરમ તો કે મનમાં મળ્યા કે મારા અંદર આદમ તો અંતરમાં વસે, ભજન કરે તો ભેટે. આ ભજન અને જેને જેને ભજન કર્યું ને એને જ ભેટ્યા છે, એનાથી એ તીર્થ થઈ ગયા છે, બીજા નથી થયા. આપણે જોવો ને આ પેપડી, આ એનો ભજનનો પ્રતાપ. એટલે કીધું કે ભજન વિના કોણ તર્યા. આપણને મનુષ્ય અવતાર આવ્યો દેવ કરતા દુર્લભ, એક મોક્ષ અને બારિશ. આમાંથી બધું થવાય. રાક્ષસ થવું હોય તો થવાય, દાનવ થવું હોય તો થવાય, અને પરમાત્મા થવું હોય તો થવાય. એક જ મનુષ્ય જોનીમાં આ વારે વાર નહીં આવે. ગઈ પલ પાછી ફેર નહીં આવે, મૂર્ખે મૂઢ ગુમાય. આ પલ છે. એટલે સંતો ગામો ગામ જઈને જગાડે કે જાગો. સંતોને કે આપણે કન શું લઈ જાવ? સાચા સંતો એટલે ભાડું નથી લેતા, એને કાંઈ નથી ખપતું હોય, પણ એક જીવનો કેમ ઉદ્ધાર થાય એ ઉપર ભાર દે કે ચોરાસી માંથી કેમ બચે, ચોરાસી લાખ ગોની. એટલે સંતો કે કર્મ જ્ઞાનનો વિચાર તો લેતું સત્સંગનો સાર. જ્ઞાન વિચારતા હું તું મટાય દર્શાય એક હોય તો કે ઘટોઘટમાં દેખાય, બહાર ને ભીતર. જો આનો વિચાર કરીએ તો તારે એને હરી ઢુકડો અડગ રાખે વિશ્વાસ. ખીમ સાહેબ કા બાલકા કહી ગયા ત્રિકમદાસ, એને કે ઢુકડો જ છે, પણ અજ્ઞાનતાનો પડદો હટી જાય તો આ પડદો ખાઈ જાય ને તો ઢુકડો જ છે, એમ છેટો નથી. એટલે સંતો કહે કે મુનિવર મન સમજાયા સમજી ચાલ્યા સતગુરુ શબ્દ છે પરિભ્રમ કો પાયા. જો આ મનને સમજાવો પણ સમજાય એને સદગુરુ જેણે શબ્દ આપ્યા એનાથી સમજાય એવું છે, બીજા એનાથી નથી સમજાય એવું એમ, કોઈ વસ્તુથી નહીં. તેમાં તો સંતો ઘણા ઘણા દ્રષ્ટાંત મૂકે. મનને સમજાવવા માટે સંતોએ ખૂબ દ્રષ્ટાંત વાણી મારફત કીધું, દ્રષ્ટાંતમાં કીધું કે એક ભાઈને માથા વગરનો ખવી મળ્યો તો બે એને શરત એવી બાંધી, માથા વગરનો ખવી કે જ્યાં કામ ખૂટે તને ત્યાં કોઈ ખાવું. તો આ ભાઈ કે બસ વાંધો નહીં, કે ત્યાં કે વાંધો નહીં કે એમ. એટલે આ ભાઈ તો જેવું કામ આપે એટલે તો ઘડીકમાં કરીને આવતો રહેવો પાછો. હવે એમ કરતા કરતા કામ ખૂટવા માંડ્યું અને ભાઈ તો દુબળા પડી ગયો કે આ કામ ખૂટવા માંડે ને જે કામ ન હોય તે મને ખાઈ જાય છે કે. એટલે એમ કરતા કરતા કામ ખૂટ્યું ના ભાઈ ભાગ્યો અને ઉઠ્યો લારે લારે થયા. એટલે હામો એક સંત બેઠો તો એને શરણે ગયો. એ કે કેમ ભાઈ હમણાં તો હવે તારું શરીર પણ નબળું પડી ગયું આમ કેમ? તો કે મને મળ્યા માથા વગરનો ખવી, કામ ખૂટી ગયું, હવે મને ખાઈ જશે. તો કે ભલા આદમી એમાં ભાગવાની છે જરૂર છે? તો કે હું કોઈ એમ કર. તો કે હું તો તારા ફરિયામાં એક થાંભલો ખોડાય અને જ્યાં કામ હોય તે કામ કરાવી લેવાનું, અને જે કામ ન હોય ને તે એને કહેવાનું કે આ થાંભલે ચડીને ઉતર. એ કે કામ ખૂટે ને એ વાત સાચી. એટલે પાછો આવ્યો ની કે થાંભલો લે અને આ ફરિયામાં ખોડ. કામ હોય એટલે વાર કામ કરાવે ને પછી કીધે કે આમાં ચડીને ઉતર કે. એટલે તો હું ખબર થાકી ગયો. એ કે આ કામ તો ખૂટે એવું જ નથી કે. એને હાથ જોડવું પડી કે આ કામ નથી ખૂટે. એમ મનને જ વાત કરી કે મન નવરું પડે ને તો નખો જ વારી જાય. પણ આજે ગુરુ મહારાજે એક થાંભલો ખોડી આપ્યો, આપણને લક્ષ્ય બતાવ્યું કે મનને અહીંયા રાખવું. જેમ દાસી જીવણે કીધું ને ભીમ સાહેબ કે જીવન જીવન હું રાખી વાગે અને તુરા, જળહળ જ્યોતિ જીવન જાગીરી વર્ષે નિર્મળ નૂડા. તારા મનને ઠકાણે રાખ. મોહમ્મદ સાહેબે પણ એ જ વાત કરી. મોહમ્મદ કે મનરૂપી મરઘાને મારો, બારે દોડશો તો બુડી મરશો, નહીં આવે ઉગરવારનો આરો. જો બારે દોડશો ને તો કે બુડી મરશો. એટલે ગુરુ મહારાજે આપણને એ પણ બતાવ્યું કે મનને તો અહીંયા રાખ, અને જો મન નિજ મન થઈ જાય ને તો પરમાત્મા ઘર સુધી પુગાડે. એટલે એના માટે સંતો કે ગુરુગમ કેરી કોચી કરી લે ઘટે મોહ કતાડા, એ તારાને દૂર કરતો ઘટ ભીતર જ વાળા. પણ એ ચાવે લઈને બેઠા હોય અને આરામમાં કાઢતા હોય તો એમ ગુરુ મહારાજ શું કરે? લગાવ્યું તો તાળું ખોલે ને, એમ લગાવવી પડે. એટલે સંતો ભજન અને રેણે. કબીર સાહેબે તો ખાલી એક સાખીમાં સમજાય, મન કો તન કો માર લે બસ હો ગયા ભજન. તારી આદત બડી સુધાર લે, આ ખોટી આદત રહી કે બડી સુધાર લે, બસ હો ગયા ભજન લ્યો. પણ એ માટે સંતો કે ભાવ પ્રેમ અને પેલું ભજન હશે તો આદત સુધરી જાય, તો નીકળી જાય, નકર કઈ થવાનું નથી. નકર આપણે કઈ ન કરીએ, રેણી ના હાલતો હોય, ભજન ન કરતા કરતા હોય તો તો ઓલા એક એક ગુરુને એક શિષ્ય હતો, એટલે એક શિષ્યના ઉપદેશ આપ્યો. ઉપદેશ આપ્યો ને પછી ગુરુ મહારાજ તો ઉપદેશ દઈને નીકળી ગયા. હવે તો સારું છે, મોબાઈલમાં એકબીજા સમાચાર લઈને. પહેલા તો બાર બાર વર્ષ ગુરુ ને શિષ્ય ભેગા થતા તો એટલો ભાવ હતો, પણ આ કોઈક શિષ્ય મારા જેવો છે એમ. બે ત્રણ વર્ષ ગુરુ મહારાજ આયા. ગુરુ મહારાજ કે હવે આ ગામમાં શેખ શિષ્ય તો કર્યો હોય પણ હવે સંભાળ તો લ્યો, એ તો કોઈ દી આવતો નથી. એટલે ગુરુ મહારાજ ઘરે ગયા, પૂછ્યું એટલે ભજન ભજન કે રેણે તો કરે છે ને, રાખે છે ને? કે બાપુ ભજન તો તમારે નથી કરવાનું, કેમ મારે કરવાનું હતું? તો આમ ગુરુ મહારાજ હું કાઢી લે.
એટલે સંતો કે કે નામ ભજન વિના નહીં તારા સમજ સમજ મન ક્યાં સૂતા, જાગ્રત નગરીમાં ચોર ન લૂંટે જખ મારે ભલે જમદૂતા. જો આમાં જાગ્રત હશે ને તો ચોર એકે ને આવે, કાર ક્રોધ મોહ લોભ આ બધા ભાગી જવાના. પણ એ માટે જાગ્રત રહેવું પડશે. પછી કીધું ભલે જખ મારે ને જમદૂત થાય ને જમને બીક નથી લ્યો. હા સાહેબે પણ એ જ કીધું કે સફેદ સિંગાહણ મારા શ્યામના હું વિના રવિચંદ્રે અજવાસા, ઉઠાવો સમાવો હસા આપમાં તો જમણા જાય નિરાશા, પોતામાં કઈ હમાઈ જાવ તો જમણા ભાગી જાય નિરાશ. એ કે આ મારો નથી એમ, પણ એમાં હમાય તો. હવે વિરમ બાપુનો લાભ લે. બોલી સદગુરુ મહારાજ.